નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. નસવાડી પોલીસે ગણતરીના કલાકોમાં બસ ઉપર પથ્થરમારો કરનારા બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. નસવાડી પોલીસે ગણતરીના કલાકોમાં જ બસ ઉપર પથ્થરમારો કરનારા બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. નસવાડી પોલીસે બસ ઉપર પથ્થરમારો કરનારા પાણી મહુડાના બે આરોપીઓ, જેમાં પરેશ પ્રકાશ ભીલ અને જેસલ પ્રવીણ ભીલને ગણતરીના કલાકોમાં પોલીસે ઝડપી પાડ્યા છે. પબ્લિક પ્રોપર્ટી ડેમેજ તેમજ અન્ય કલમો હેઠળ આ આરોપીઓ સામે ગુનો નોંધાયો હોય બાઇક સાથે આરોપીઓને પોલીસ સ્ટેશન લવાયા છે અને આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.